કેન્દ્ર સરકારે જાહેર કરેલી નવી પાક વીમા પોલિસીને રાજ્ય સરકારે અમલી બનાવી છે. ત્યારે આ વિશે માહિતી આપતા પ્રદેશ પ્રમુખ આરસી ફળદુએ જણાવ્યું હતું કે પાક વીમાની પહેલાની પ્રક્રિયા ખૂબ જટિલ હતી, જેને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સરળ અને યુનિફોર્મ્ડ બનાવી છે. નવી પાક વીમા પોલિસી બે હજાર સોળમાં પહેલાના નીતિ નિયમોમાં ફેરફાર કરી પ્રીમિયમમાં ઘટાડો કરવામાં આવ્યો છે, જેથી ખેડૂતો માટે આશીર્વાદરૂપ સાબિત થશે. આ ઉપરાંત ઝડપથી વીમાની રકમ મળે તે માટે નવી પાક વીમા પોલિસી કમ્પ્યુટરાઇઝ બનાવાશે અને વિડીયોગ્રાફી અને ફોટોગ્રાફી, મોબાઈલ ફોટોગ્રાફીથી દાવાની રકમને ઝડપથી ખેડૂતોને આપવામાં આવશે. વાવાઝોડા અને કરા પડવાથી લાભ મળતો ન હતો, પરંતુ હવે નવી પોલિસી પ્રમાણે વધુ વરસાદ, અતિવૃષ્ટિ, નદી કિનારે વસતા ખેડૂતોને નુકસાન થતું હોય તેની પણ વિડીયોગ્રાફી કરી ઝડપથી સર્વે હાથ ધરવામાં આવશે. પહેલાની પાક વીમાની પોલિસીમાં તાલુકાને યુનિટ ગણવામાં આવતું હતું. હવે નવી પોલિસીમાં ગામ કે દસ પંદર ગામના યુનિટને ક્લસ્ટર બનાવી અને સર્વે કરી દાવાની રકમ આપવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે.
પગલું છે, ખેડૂતોના હિતમાં આ પગલું છે અને ખેડૂતોને આનાથી જરૂર મોટો ફાયદો થવાનો છે, એનો આજે આપણે સ્વીકાર કરીએ છીએ. અત્યારે તેમણે આ મોટી મોટી દોઢ ટકો, બે ટકા, પાંચ ટકા મુશ્કેલીઓ જે હતી એ બધી મુશ્કેલીઓનું નિવારણ, ઓનલાઈન પદ્ધતિ, એ બધાને એમણે ડિક્લેર કર્યું છે. એના નિયમો હજુ બનાવીને પછી મોકલશે આપણને.
રવિ પાક ધિરાણ પોલિસીની અંદર દોઢ ટકાનો જે સુધારો કર્યો છે, ઘટાડ્યું છે પ્રીમિયમ દર, એને પણ હું આવકારું છું. અને એ જ રીતે જે બાગાયતી પાકો છે, કોમર્શિયલ પાકો છે, જેની અંદર પાંચ ટકાનું ધોરણ જે કર્યું છે એને પણ હું આવકારું છું. હવે ખૂબ સરળ રીતે હળવી શૈલીમાં લઈ જઈને કિસાનને મદદરૂપ થવાની સદભાવના મને લાગે છે કે ભૂતકાળની કોઈ સરકારોએ કોઈ સરકારોએ આ દેશભરના કિસાનોની માંગ હતી અને કોઈ સરકારોએ ગંભીરતાથી આ વાતને ધ્યાનમાં લીધી નહોતી. આ ગામને યુનિટ બનાવવાની જે વાત હતી એ આજે દેશભરની અંદર જ્યારે અમલમાં આવી રહી છે ત્યારે હું પ્રધાનમંત્રીજીને હૃદયપૂર્વક અભિનંદન આપું છું.
તો આ વિશે વધુ જાણકારી માટે વાત કરી અમારા સંવાદદાતા હિતેન્દ્રની સાથે. હજી હિતેન્દ્ર, જે રીતે ગુજરાત સરકાર દ્વારા નવી પાક વીમા પોલિસી જાહેર કરવામાં આવી છે, કેટલો લાભ થશે ખેડૂતોને તેનો?
કેન્દ્ર સરકાર દ્વારા જે જાહેર યોજના કરવામાં આવી છે, વડાપ્રધાન કિસાન યોજનાની જે વીમા યોજનાની જે જાહેરાત કરવામાં આવી છે એને રાજ્યના મુખ્યપ્રધાન આનંદીબેન પટેલ દ્વારા આવકારવામાં આવી છે. આનાથી ચોક્કસપણે રાજ્યના ખેડૂતોનો, દેશભરના ખેડૂતોનો પણ ફાયદો થશે. ખાસ કરીને એમણે એ વાત કરી છે કે અગાઉ ખેડૂતોને પંદર ટકા પ્રીમિયમ ભરવું પડતું હતું, એને જગ્યાએ માત્ર ખરીફ પાક માટે બે ટકા, રવિ પાક માટે દોઢ ટકા અને કોમર્શિયલ જે પાકો છે એના માટે પાંચ ટકા પ્રીમિયમ ભરવાનું રહેશે. અને એમાં પણ રાજ્ય સરકાર પચાસ ટકા પ્રીમિયમ ભોગવશે, જ્યારે કેન્દ્ર સરકાર પચાસ ટકા ભોગવશે. આનાથી રાજ્યના ખેડૂતોનો ખૂબ મોટો લાભ થશે. બીજું, પાક નિષ્ફળ જશે કે પાક ખેતરમાં હશે તો પણ એમને લાભ થશે. એટલે કે પાક કાપણી થઈ ગયા પછી પણ જો પંદર દિવસ પછી પણ જો એમને ક્યાંક પંદર દિવસ દરમિયાન જો કોઈ નુકસાન થશે તો એના માટે પણ કેન્દ્ર સરકારની જે આ વીમા યોજના છે એનાથી ખેડૂતોને વળતર પણ મળશે. ભૂતકાળની અંદર આ પ્રકારે કોઈને વળતર નહોતું મળતું, પરંતુ હવે આ તમામ બાબતોને ધ્યાનમાં રાખીને જ કેન્દ્ર સરકાર નિર્ણય કર્યો છે.
જી જી હિતેન્દ્ર, આભાર જાણકારી આપવા માટે.